માળીયા હાટીના તાલુકાના અમરાપુર ગીર ગામમાં ધોધમાર વરસાદ. તાલુકા પંચાયતના સદસ્ય વલ્લભભાઈ, સરપંચ ભૈલુભાઈ સોલંકીને જણાવ્યા પ્રમાણે આજે સવારથી ધોધમાર વરસાદ ચાલુ હતો. 5એક ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. અમરાપુરની નદીમાં ઘોડાપૂર આવ્યું છે. પૂરના પાણી અમરાપુરના સ્મશાનમાં ફરી વળ્યા છે. બનેસી ચુડાસમા, TV 18 news, Maliya Hatina.
આજ રોજ અમારા અમરાપુર ગામની અંદર હું સરપંચ શ્રી ભૈલુભાઈ અમરાપુર, મારા તાલુકા પંચાયતના સદસ્ય, અમારા ગ્રામ પંચાયતના સદસ્ય, બપોરે 1 વાગે 2 કલાક અવિરત પાણી પડતા 9થી 10 ઇંચ પાણી પડ્યું, જેથી જે નદી નાળાઓના વસ્તાન, જે રસ્તાઓના પુલિયા હતા એ પુલિયા બધા તૂટી ગયેલ છે. તેમજ અમારા ગામની અંદર પણ ઘણા બધા ખેડૂતની જમીનો જે નદી કાંઠા ઉપર આવેલી હતી તેમનું ધોવાણ થયેલું છે. એટલે પ્રતિશ્રી મામલતદાર સાહેબને વિનંતી કે વહેલી તકે આવી અને આનું સર્વે કરે અને ખેડૂતને આનું વળતર ચૂકવવામાં આવે એવી અમારી બધાની માંગ છે. અને આ જે રસ્તાઓ છે એ વહેલી તકે રિપેરિંગ કરે અને ખેડૂતોને આવવા જવા માટે જે ચાલુ થાય એવા આપ સાહેબને અમે આ માધ્યમથી કહેવા માગીએ કે કાલે બધા ખેડૂતોને પણ વિનંતી, કાલે આપણે આવેદનપત્ર આપવાનું હોય સવારે તો બધા 9 વાગે બધા બસ સ્ટેન્ડે ભેગા થાય, મોટી સંખ્યામાં આપણે આવેદનપત્ર આપવા જવાનું હોય તેથી.